સુરતના સરથાણા પોલીસ મથક હદ વિસ્તારના લસકાણા વિસ્તારમાં 5 વર્ષીય બાળકી બપોરના સમયે ફુગ્ગો લેવા દુકાને ગઈ હતી. તે દરમિયાન એક ઈસમ દુકાને આવ્યો હતો અને બાળકીને વડાપાઉં ખવડાવીને લાલચ આપી લઈ ગયો હતો. આ યુવક બાળકી સાથે બદકામ કરવાના ઈરાદે લઈ ગયો હતો. જ્યારે આ ઈસમ બાળકીને લઈ જતો હતો ત્યારે એક કામદાર પણ તેમને જોઈ ગયો હતો. અહીંયા બાળકી ગુમ થઈ જતા પરિવારે શોધખોળ આદરી હતી અને ઘર પાસે આવેલી દુકાને પૂછતા એક ઈસમ કારખાનાના પાછળના ભાગે લઈ ગયો હોવાનું દુકાનદારે જણાવ્યું હતું. દુકાનદારની વાત સાંભળી માતા પિતાને અજગતું થયાની ફાળ પડી હતી, જેથી તાત્કાલિક કારખાના તરફ ગયા હતા, જ્યાં મારુતિ નગરમાં પૂછપરછ કરતા એક કામદારે ખાડી કિનારે એક ઈસમ બાળકીને લઈને ગયો હોવાનું જણાવ્યું હતું. પરિવાર ખાડી કિનારે પહોંચ્યો ત્યારે બાળકી સાથે ખાડી કિનારે આ યુવક કપડાં કાઢી અડપલા કરતો હતો. જોકે પરિવારને જોઈ જતા નરાધમ યુવક ખાડીમાં કૂદી ગયો હતો. ત્યારબાદ સ્થાનિકો અને પરિવારે નરાધમ યુવકને બહાર કાઢી બરાબરનો મેથી પાક આપ્યો હતો. ત્યારબાદ સરથાણા પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરતા તેમનું નામ મિથલેશ રાજુ શાહ હોવાનું જણાવ્યું હતું અને તે લુમ્સના મશીનમાં કામ કરે છે. બાળકીને એકલી જોઈ બદકામ કરવાના ઈરાદે બાળકીને લઈ ગયો હતો. પરિવાર સમયસર પહોંચી જતા 5 વર્ષીય બાળકી પીખાતા બચી ગઈ હતી.